તો હાલો મિત્રો, તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. હા, આઈના મહેલ છે, તો તમને બતાવીએ. જો, આઈના મહેલ ખાલી. હા, અંદર એન્ટ્રી છે ગેટની. તો ટિકિટ લેવાઈ ગઈ છે. આ છે the Raniwas garden, નવલખો કોટો, નવલખો કોટો, કંઈક આવું છે મહેલ. જોવું તમે, the Raniwas memorial garden. જો આ રાણી છે અહીંની. આ જો રાજાશાહીનું બધું છે. અંદર મહેલ હતો, ત્યાં જવા ન દીધા, બાકી મસ્ત નહોતો. જો તમે ખાલી એની બનાવટ. યુવરાજભાઈ ઉપર ગયા છે, આપણે આગળ જઈએ. જો ખાલી મહેલ. યુવરાજભાઈ કંઈક વાંચે, હું વાંચતા કોઈ. બધે આ દિશામાં અલગ અલગ દેખાવ. એક એક ચેક કરીએ આપણે. જો આમાં તો દેખાતા જ નથી, પાસે જવું છે હે ને. આમાં તો કાંઈ નથી દેખાય, આખા લાંબા ટાઈડે. આમાં તો ઊંધા દેખાય ભાઈ. એમાં
આમાં કોઈ મોટા દેખાય.
હા, આમાં જો તમારે બેગી પેન્ટ લેવું ન પડે, આમાં તમને એમની બેગી થઈ જાય. એટલે તમે ફોટોશૂટ કરવા આવતા હોય. હા ખરા. આમાં જો ડબલ ડબલ દેખાય એવું છે. હવે જઈએ આગળ. હજી અહીંયા ત્રણ હેલા, આમાં ચાર દેખાય, આમાં ઊંધા જેવો દેખાય. જો સિંહ ને કૂતરા ને બિલાડા ને બાંધે. હા ભાઈ, તો કોણ ઓળખતા નથી. બારેનું બતાવી દે તમે.
જો ખાલી અહીંનો છે.
अब आप इस तरफ घूम जाइए और आप दोनों अपने हाथों को फैला लीजिएगा, ठीक है? किसी भी एक, नहीं नहीं नहीं, आप इनकी साइड घूमिए। टाइटैनिक वाला पोज। हाथों को ऐसे फैला लीजिए आप, ठीक है? अब इस तरफ घूमकर बाय बाय कर दीजिएगा। हाथों से बाय बाय कीजिए, लेकिन खड़े रहिएगा।
આવો છે ભુજનો મહાપેલેસ, આઈના મહેલ પેલેસ. કેમ છે બનાવટ? આ બધા મિનારા. યુવરાજભાઈ જો કંઈક સંશોધન કરે. તો પૂરું થઈ ગયું મહેલ, બસ એટલો હતો કંઈક મહેલ. હજી ઓલી સાઈડ છે, તો હાલો આ બતાવે છે વાય આઉટ, બહાર જવાનો રસ્તો. હા, જો બધી રાજાશાહી વખતની બનાવટ છે, અત્યારે એવું ન બનાવી શકો તમે. આ બધી જો પુસ્તક ઘર ને બધું છે, એની પુસ્તેની છે ને, આ બધી જમાવટ ચકચકાટી ચમકે. રાજાઓને આમાં માથા દઈ દીધા. જો ખાલી જાળી, આ બધી સીધી શેડની જાળી ગઈ ઓલી, એના જેવી જ છે. એ તો આવી ક્યાંક બીજે છે ને બધી જમાવટ. હજી આગળ જાય, વ્લોગમાં બન્યા રહ્યો છે, જોઈએ આપણે. આ બધું બહારનો વ્યૂ છે. જો ખાલી પગથિયા ને સીડીયું ને ખાલી દિવાલ જો, કબૂતરા ને કાબીરું ને કબૂતરા છે. આગળ જઈએ હવે, શું શું છે. આ બધી દુકાનો છે, માલ સામાન વેચાતો હોય. છેટેથી તમને બતાવું તો કેવો લાગે.
છે. જો ઓલા ઊભા બોક્સિંગ કરવાનું. આ જો હેલીપેડ જેવું કંઈક લાગે છે. હવે ગોળ ચકડા કર્યા. હું અહીંયા હેલિકોપ્ટર ઉતરતા છે રાજાશાહી વખતના. શું હોય હવે કંઈ ખબર નથી. જે બધું મગશે ને જય હિન્દ બોક્સિંગ ક્લબ, હા લખ્યું તો હે. ટાયર બાંધે અટાણે તો મોટી કેરમ ન ગઈ એવું લાગે. આ છે ટાવર કર ક્લોક ટાવર, આંગણ ઓફ કચ્છ. એરો બતાવે ત્યાં તો જઈને આવ્યા. હવે શું એરો બતાવે? આ બધી જમાવટ છે. હજી એક જવાનું છે. આઈના મહેલ બંધ લાગે યાર. આઈના મહેલ મીન્સ કે અરીસાનું મહેલ છે, શું હોય છે? કાચનું મહેલ હોઈ શકે. બંધ છે. હવે શું થઈશ? જોયું? અવાજ અવાજ ઉડે તો જા. દિગુભા જાડેજા રાજકોટ. આ ત્રીજા મહારાજ છે, ત્રીજા ને છેલ્લા. આવું આપણે અટાણે ન જોવા મળે કે ઇન્ડિયામાં, વિદેશમાં જ બને. અટાણે તો ટ્રાફિક ને બધું ઓછું છે, વિઝિટર ઓછા રહ્યા ને એટલે. જો ખાલી
1860 જૂનું બાંધકામ.
તોપની ગોળી આપણે જુનાગઢમાં છે એવા જ છે ને એ જુનાગઢના એ ભાઈ કચ્છ ભુજ. ધીરે ધીરે આગળ બ્લોગમાં બન્યા રહ્યો, નવું નવું જોવા મળે. આમાં નથી જવા દે, ઓફિસ છે. શું સરસ છે બધી. શોપિંગ કરવી હોય તો આજ તમારે હેન્ડક્રાફ્ટ છે શોપિંગ મહેલ. અહીંયા બધી મળતું હોય ટી શર્ટ ને બધી જે વેરાયટી બનતી હોય એ મળતી હોય. બાકી જોવા લાયક તો આ છે મંદિર એવું કહેતા હતા. હવે આગળ જઈએ શું હોય. એસી ના ઢગલા કરી દીધા હોય. આ મહેલનો વાહેલો ભાગ લાગે. હા, વ્યૂ જો ખાલી, લોકેશન. મંદિર જો જમીનમાં હે. અહીંથી પગથિયા. અહીંયા આવીને અમને જુનાગઢની યાદ આવી ગઈ. જુનાગઢમાં બહાઉદ્દીન કોલેજ છે ને, એ કંઈક કવિ જ છે. બધે મિનારા ને બિનારા ને બધી જમાવટ. જો, આને આરા ચડે. રજા નો આપી ને હાઈતા મીઠમ એટલે. એટલે બોલા હોઈ ગયા, એને બપોરા કર્યા લાગે. આ છે કચ્છનું તળાવ. મ્યુઝિયમ તો અટાણે બંધ છે, ઇલેક્ટ્રિસિટીના કામગીરીના લીધે બંધ છે. ખોટો ધક્કો થયો અહીંયા તો. તો આપણે હવે જોવા જવું ભુજનો મહેલ. કચ્છ મ્યુઝિયમ બંધ છે, સૂચના મારી હતી મારા ભાઈએ ગેટે. હા, બુધવારે મ્યુઝિયમ બંધ હોય, અત્યારે ચાલુ છે. આજ મંગળવાર છે ને એટલે. આગળ હવે ક્યાં જવું આપણે? હવે બીજું કઈ જોવાલાયક સ્થળ નથી લાગતું. ભુજિયો ડુંગર છે, હવે એ તો સેટું પડી જાય. જોઈએ હવે જાશું કે ના. ભાગીએ તો હવે કઈ હે નહીં. ગાડી કાઢે યુવરાજભાઈ. આ ગાડી લઈને હવે કંઈક બીજા સ્થળે જાય. દઈ દ્યો બે મોરે મોરો.
આ છે ભુજ ડુંગર પાછળની છે. ત્યાં તો હવે પછી નવા બ્લોગમાં આવે છે. તો હવે બ્લોગને એન્ડ આપી દઈ. બન્યા રહ્યો અમારા વ્લોગમાં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.